જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે કન્વરજીના ઘરે. તો એટલે આપણે આવી ગયા છે ડીસા. આ જો ડીસા, ડીસાની બજાર એકદમ ટકાટક. અને આજે આપણા ત્રણે ભાઈઓને જવાનું છે આપણે કન્વરજીના ઘરે. આ છે આ બધા બ્લોગર જ છે. આ તો બ્લોગ બનાવવા માટે જવાનું છે. હે આપણે ગયો તો ફોન રેડી.
બ્લોગરનો હમણાં ઘાટો થઈ ગયો હતો.
તો આપણે હવે કોક ગિફ્ટ લેવાની છે એટલે ગિફ્ટ લેવા જઈએ.
રેડી, આપણે અહીંથી લઈ લેવાની છે ગિફ્ટ એક મસ્ત.
એક ટકા ગિફ્ટ લઈ લેવાની છે, એટલે ગિફ્ટ લઈને રેપ કરાવીને પછી આપણે જઈશું, એટલે બ્લોગમાં બન્યા રહેજો.
અને રેડી. અને હોમે છે આપણે રોમાપીરનું મંદિર, આપણે અહીંયા દર્શન કરી અને તમે કઈ અહીંયા રેડી દર્શન. હા, ધૂમથા રેડી. હવે તમે દર્શન કરીને આવજો. હવે આપણે જવાનું છે કન્વરજીના ઘરે. પહેલાં આપણે ગિફ્ટ લઈને, તો ગિફ્ટ લઈને પછી મળીએ. તો બને બ્લોગ. મિત્રો, આપણે ગિફ્ટ લેવા માટે આવી ગયા છો. આ જો, અને આ દુકાનનું એડ્રેસ આપજો ભાઈ તમે.
લો.
શ્રીરામ રામપુર રોડ, બાબા મંદિરના સામે, નવા બસ સ્ટેન્ડના સામે.
રેડી. તો ડીસામાં દુકાન આવેલી છે, તો આવજો એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને આપણને એક હાથી ગિફ્ટ હવે પસંદ કરવાની છે. આ જો શેખ નહીં,
જરૂરથી આવો આવો એમ કે છે, એટલે તમે જરૂરથી મુલાકાત લેજો મિત્રો.
રેડી. અમાર જિગ્નેશભાઈ બોલી નાખ્યો,
તો હું બહાર તમારે ઓળખાઈ ગયું તમારે
અમાર કિશનભાઈ બહારથી બનાવે છે. રેડી ચી. હા હા,
ક્યારે
આઈડી ના, પણ આઈડી મસ્ત લાગે હો મારા ભાઈ, તને ખોટું લાગે સારું લાગે, તું ખાલી જોઈ ખાલી.
ના, આ હારી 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 એવું
જોરદાર નેચર લાઈટની અંદર અલગ છે.
મસ્ત છે યાર યાર
એવું હોય ને તો આ રાખો. અમાર જિગ્નેશભાઈને આ પસંદ આવી છે એટલે આ રાખો. રેડી
આ પસંદ આવી છે એટલે આપણે આઈડી લેવાની થાય છે, એટલે બ્લોગમાં બન્યા રહેજો.
રેડી.
કેટલા?
નહીં, આપણા માટે ડિસ્કાઉન્ટ આવ્યું છે એકદમ ટકાટક. રેડી.
હાલો, પણ તમે તો એવું કે અમે વહેલું હોય બજારમાં આ વસ્તુ કેવું છે, દેખો તો સો વેચ્યા તે બોક્સ લેવાની
આ જુઓ ખાલી શેખ નહીં. ગિફ્ટ બી લેવી તો આવી જાજો ડીસાની અંદર. રેડી, એકદમ ટકાટક. આપણે બધું જોઈ નાખો શેખ નહીં.
આમ આપણે કરી આપશું.
બધું પેકિંગ થઈ ગયું. તો પસંદ આવી કારણ કે અહીંયા
તો આપણે જિગ્નેશભાઈ વિડીયો બનાવ્યો હતો કે કન્વરજીથી કોમેન્ટ આવશે તો આપણે એમને મળવા જઈશું. તો એની કોમેન્ટ આવી છે, તમને બતાવી નાખો. કિશા જિગ્નેશ બતાવજે. અરે ભાઈ,
હા તો
હા, જોઈ લો ભાઈ, આપણે કોમેન્ટ આવી ગઈ છે અને
તો કોમેન્ટ આઈડી હોય તો ઉભો રાખો ને.
ઓરિજિનલ આઈડી બતાવો.
ઓરિજિનલ આઈડી છે ત્રણસો નવ કે વાળી.
ઓરિજિનલ આઈડી છે, જોઈ લો, ઓરિજિનલ જ છે.
રેડી, ઓરિજિનલ આઈડી
અને હવે આપણે ભાઈ જોડે આવી ગયા છે ગિફ્ટ રેપ કરાવવા માટે.
રેડી. એ તો મેં કહી દીધું બધું. રેડી. તો આપણે ગિફ્ટ પેકિંગ થઈ ગઈ છે એકદમ ટકાટક. અને હવે આપણે અહીંથી ગિફ્ટ પેકિંગ પેકિંગ કરી પછી મળીએ.
પેલો વિમલ પેલો વિમલ
તો મિત્રો, આપણે દુકાનવાળા ભાઈનું બધું મોટિવેશન લઈ અને એ ભાઈએ ખૂબ સરસ મોડા હતા. રેડી રેડી, એકદમ ટકાટક હતા.
હા મસ્ત
રેડી. તો હવે આ રીભાળો ગિફ્ટ શેખ નહીં.
હવે આપણે જવાનું છે જો પણ આપણે જે ભાળ્યો નહીં, રસ્તો નહીં ભાળ્યો અને આપણે કીધું કે આ સાઈડ જવાનું છે.
તો આપણે ગિફ્ટ લઈ લીધી છે અને હવે રસ્તો ભાળ્યો નહીં એટલે હવે કોકને પૂછીને ગૂગલમાં તો લોકેશન નાખ્યું છે, એ લોકેશન લોકેશન જવાનું છે. રેડી. તો બન્યા રહેજો બ્લોગમાં એકદમ ટકાટક. હવે કિશનભાઈ છે, ક્યાં જાવ લ્યા કિશન? હવે
આપણે હવે યાર બીજા બ્લોગ બનાવ્યો
હજી તો ભાઈ ત્રણ ત્રણ બ્લોગ બનાવવાના છે તો ભેગા.
અને એક
રેડી,
જય માતાજી.
મોબાઈલમાં બે બ્લોગ બનાવે.
હવે આપણે ગિફ્ટ લઈ લીધું છે અને આ છે કિશનભાઈ, આપણે શ્રીરામ ગિફ્ટ આર્ટિકલ્સમાંથી લીધું છે અને આ રામદેવ મંદિર આવેલું છે.
એકદમ ટકાટક. તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, હવે આપણે પકવાયા છે. આ જુઓ ખેતર અહીંયાના, અહીંયા નથી ને કિશન?
હવે હવે ફ્લાવર આવેલું છે અને આ સૂર્યમુખી અને આ ટમાટર છે.
નહીં,
આપણે હવે પોકવા જ આવ્યા છીએ અને આપણે કિશનભાઈ છે ને કિરણભાઈ એને વ્લોગ ચાલુ કરી નાખ્યો છે.
એકદમ ટકાટક.
બે મામા મામા બ્લોગર ચાલે ને વચ્ચે બ્લોગર બેઠો
આ આ પણ વ્લોગર જ છે, પણ એમના પાસે થોડો પછી વ્લોગ બનાવશે, કારણ કે બધા એક જેવો વ્લોગ બનાવ ના ચાલે, સારું.
હું વચ્ચે દબાઈ રહ્યો છું.
વચ્ચે છે એટલે નહીં સારું લાગે,
વચ્ચે દબાઈ રહ્યો આમ ના મેળ.
આપણે બોલવાનું થતું નહીં કારણ કે બધા બોલેરા છે એટલે.
એટલે હવે તમને પહોંચવા આવ્યા છીએ.
હાર્યું જ છે
આ છે તેમને ફુલાવર વાવેલું છે
નહીં, એકદમ ટકાટક
ખેતી કરીને આ પાલક અને
પેલી જો તેમની ફોર્ચ્યુનર દેખાઈ રહી છે.
પેન.
ત્યાં નહીં.
આ તેમની ફોર્ચ્યુનર છે, જોઈ લો. અને મંદિરનું કામકાજ ચાલુ છે. આપણને પિનલબેનના મમ્મી મળી ગયા છે. મજામાં.
તો મિત્રો, ફાઇનલી આપણે ત્યાં ઓફિસે આવી ગયા છો. આપણો મિત્ર અરે મિત્ર, આ ત્યાં કોઈ એની ઓફિસ તમને બતાડી દઉં. અને આ એની ગિફ્ટેડ નહીં કિરા.
હમ
અને આ છે પિનલબેન. મજામાં પિનલબેન?
હા,
આ તેમના મમ્મી.
તો પછી મળીએ.
તો મળીએ, બન્યા રહેજો કન્ટિન્યુ. જય માતાજી.
ચા પાણી પીધા પછી.
જય માતાજી મિત્રો, આજે આવી ગયા છે નવા બ્લોગમાં અને આપણે પિનલબેનના ઘરે આવી ગયા છીએ અને એમને આપણે ગિફ્ટ આપી દીધું છે. તો આપણે કિરણભાઈને ત્રણે આવ્યા હતા અને બ્લોગમાં બન્યા રહેજો અને અમને સપોર્ટ કરજો.
જય જવાન જય કિસાન. આજે શિહોરીથી અમારા ભાઈઓ આવ્યા છે, ત્રણ ભાઈ, અને એ પણ ભેટ લઈને આવ્યા છે. ભેટની તો કોઈ જરૂર નથી, અમારા ઘેર આવો એ જ ઘણું છે. અને ખેડૂતના ઘરે તમે આ એ જ તમારો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય જવાન જય કિસાન. જવાન જય કિસાન. આજે કિરણભાઈ અમારા ફાર્મ હાઉસની મુલાકાતે આવ્યા છે, તો કેવું લાગ્યું અમારું ફાર્મ હાઉસ?
ખૂબ સરસ.
અને R.K GUJARATI કરીને એમની આઈડી છે, તો સપોર્ટ કરજો. વિડીયો બનાવે છે બહુ સારા, અને એકવાર અવશ્ય તમે ચેક કરજો કે વિડીયો કેવા બનાવે છે. આજે અમારા ફાર્મ હાઉસનો પણ બનાવે છે, તો એકવાર અવશ્ય જોઈ સાથ સહકાર આપજો. જય જવાન જય કિસાન.
અને પિનલબેન બે શબ્દ કહેશો આપણી ચેનલ વિશે?
જય જવાન જય કિસાન. ભાઈ આપણે શિહોરીથી આવ્યા છે, તો એમને વિડીયો શૂટ કરેલા છે. અને તમારી ચેનલનું નામ શું છે? એવી લાઈફસ્ટાઈલ બ્લોગ. સપોર્ટ કરજો અને સાથ સહકાર આપજો. જય જવાન જય કિસાન. જય જવાન જય કિસાન. આવો આપણે ભાઈ આવ્યા છે અમારા ફાર્મ હાઉસની મુલાકાતે અને વિડીયો શૂટ પણ બહુ સારું કરે છે અને મિસ્ટર કિશન ગિલ કરીને એમની આઈડી છે, તો બધાને વિનંતી કરું છું કે સાથ સહકાર આપો અને સપોર્ટ કરો, જેથી કરીને ભાઈ આગળ આવે. જય જવાન જય કિસાન.
તો મિત્રો, આપણે એમની મુલાકાત કરી નાખી અને અમને ખૂબ આનંદ થયો. અને આ છે એમનું ફાર્મ હાઉસ, મસ્ત. આ બધી એમની ખેતી જ છે. જિગ્નેશભાઈ, તમને કેવું લાગ્યું?
એક નંબર, મજા આવી ગઈ.
કિશનભાઈ રેડી રેડી.
ખૂબ મજા આવી તમે મુલાકાત કરી એટલે.
અને કનવરજી ઘરે નતા, થોડું કામ હતું એટલે બહાર હતા, તો આપણે એમને મળી શકાયું નહીં. તો આજનો બ્લોગ સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવજો, જય માતાજી.